તો બધા અલગ અલગ જગ્યાએ છે, એક જગ્યાએ એક દાંતડું નહીં. આ બાજુ થોડુંક મોટું ખડ દેખાય ને, આપણે આ લેવાનો ઈરાદો છે, એટલે ફટાફટ ભારો થઈ જાય. બબુ કા તમે ઉઠ્યા? અમે ચો ધોતા હતા કાલે. બબુ વાડ તો ઊભો રે, કાર પપ્પા આવે ને બાઇકમાં બેહું, પણ હું બાઇકમાં બેહવાનું ટોણ કરતો જ નથી. ઊભો રે ખરી દરવાજે આગળ. તો બધા અલગ અલગ જગ્યાએ છે, એક જગ્યાએ એક દાંતડું નહીં. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું ઓડિયન્સ. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું, ચા પાણી પી ગયા અને આપણો આપણો નંબર આવ્યો ખડ વાટવા જવાનો. દાંતરડું બાતડું બધું મમ્મી દઈ દીધું. હવે તાશું આપણે એક કલાક ખડ વાટવા, કારણ કે હવે વરસાદ થઈ ગયો ફૂલ, ખડ થઈ ગયું ફૂલ, તો હુકી નાખવાનું. હવે હુકી જુવાર નાખવાનું બંધ કરશું ધીરે ધીરે, નાખવાનું પણ ઓછું નાખવાનું, લીલી ઘાસ વધારે નાખવાનું. તમે ગમે બાજુ નજર કરો ને તો બધું લીલું ઘાસ જ થઈ ગયું છે, ખડે ખડ. કારણ કે વરસાદ લગાતાર ચાલુ છે ને, થોડો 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 દિવસમાં એકવાર તો થોડો થોડો આવે જ, તો એના લીધે ખડનો વધારો થયો, નકા ના થાય. આ સાલ હું મગફળીનો ટ્રાય કરતો હતો કે થોડા ઘણી આ ફોટો મગફળી વાવીએ, પણ પપ્પાએ મમ્મીએ કીધું કે આપણે વરસાદની ખેંચ પડશે, નથી વાવી, તો ના વાવી. થોડા ઘણો અખતરો કર્યો તો સારું હતું. આ ખેંચ વરસાદની પડી પણ અત્યારે સારો પડ્યો ને, એના લીધે અત્યારે ફાયદો થઈ ગયો ને. પણ વાંધો નહીં, હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે વિચારશું બીજી વાર. આપણે આ પ્લોટ છે ને એરંડા કરવા રાખ્યો હતો, તે આમાં વધારે ટ્રેક્ટર નહીં હાંક્યું, એક કે બે વાર જ હાંક્યું હતું. એક ઉનાળું ખેડ કરીને એક ચોમાસું કરી. તે ખડવામાં થોડુંક જમ્યું છે તો ત્યાંમાંથી લઈ લઈને ભારા થશે બધાય. જો આ ખેડ કરી દીધી હોત ને ભારા ના થોત તો શેઢા વાટવા પડોત. પણ આ એક ફાયદો કહેવાય ને એક આ નુકસાન કહેવાય. આ જમીનનું ચૂહણ કરે, અત્યારે તો વધારે વરસાદ હોય ને તો આ ખડ તો જોમે પરું, રોટાવેટર મારવો પડે ત્યારે સેટ થાય. આ બાજુ થોડુંક મોટું ખડ દેખાય ને, આપણે આ લેવાનો ઈરાદો છે, એટલે ફટાફટ ભારો થઈ જાય, ટાઈમ ખોટી ના થાય ને ફટાફટ. તો ચલો, કોઈ ટાઈમ વેસ્ટ કરવો નથી હવાર હવારમાં, ને કરી નાખી પહેલાં ભારો. હું ના ઉખાડી ગયો.
જો આપણે વિડીયો હેડે હે
અલ્યા, લકી ક્યાંથી તોડ્યું? હે, તોડ્યું ક્યાંથી? કોણે લીધી?
બબુ કા તમે ઉઠ્યા? હે
એટલે એક એડાનું ટાબુ ઓરું છેલ્લી કંદી ઉખડાવો પડો.
એ લાદો ભેંસ ખાઈ જાય છે નહીં તો મિક્સ ખાઈ જાય ને સુના.
ના ના, એડા શું નાખે, ખાઈ તો રાજી.
બપૈયો બોલે હરો,
પપૈયો બોલે ઈ આવે ઈ આવે
બપૈયો બોલે હરો, વરસાદ આવશે વળી પાછો. બપૈયો છે,
સીડીઓ
બપૈયો ચો બોલ્યો શું બબુ? બપૈયો ચો બોલ્યો?
ક્યાં બોલ્યો હોય હોય બોલ્યો.
ઉપર બોલ્યો. હમ
બાપ દીકરો પપૈયા રમે રા.
વારો કરતા કરતા કાર હવા આઠ થઈ ગયા, ખબર ના પડી. હવે ફટાફટ નાહી લઉં, જમવાનું બનતું હશે જમી લઈશું. વરસાદ આવ્યું, વાતાવરણ થઈ ગયું હે. બપૈયો પણ લગાતાર બોલે હરો, વરસાદ દી આવશે. એ આ શું <laughs> બિસ્કિટ ને ચા દૂધ બે અને ફોન. અમે ચો ધોતા હતા કાલે?
ના.
હા તો પણ તમે ખાતા ખાતા થોડા ધોવા. હા હમ
ખબર હે, ખાતા ખાતા એલું.
ક્યાંનું છે? તારું છે? શું ના પકડ? હા તો લાવજો હવે. હા એમ લાવજો. રમવા ના કૂતરો આડે ભલે રમતો. થોડો ગોળ મને હાલ. કાલ લાવ્યો ને પાગલ.
વરસાદ બિલકુલ નથી, પણ વાતાવરણ બહુ મસ્ત છે. આવું વાતાવરણ ક્યાંક ફરવા ગયા હોય ને તો એટલું મસ્ત મજા આવે ને. વાતાવરણ બહુ મસ્ત છે, તડકો બિલકુલ નથી, વરસાદ બિલકુલ નથી, વાદળછાયું વાતાવરણ, એકદમ ઠંડુ. ઓફિસ ચાલ કર્યું. શ્રાવણ મહિને જે બેહવાની તૈયારીમાં છે અને શ્રાવણ મહિનામાં આવું જ થાય, કારણ કે હું પલળીને આવ્યો અને અહીં વરસાદ જ નહીં બિલકુલ. આ બધો વરસાદ મને નડ્યો છેક સામેથી આવતા બધું. એક એક લઈ દા પેલા હમણાં પાડવાની છે તું તો બે હજુ એક અંગત શાક અને એક બીજું શાક બે ભેગા લીધા. તું ઢોળી સ્પ્રી હુકી ડુંગળી છે અને એક બાજુ ભેંડા છે. હરખા લીધા ભાઈ? હા, હરખા લીધા. બબુ વાડ તો ઊભો રે, કાર પપ્પા આવે ને બાઇકમાં બેહું, પણ હું બાઇકમાં બેહવાનું ટોણ કરતો જ નથી. ઊભો રે ખરી દરવાજે આગળ, પણ બેહારતો નથી, કારણ કે એક દાડો બેહારે ને તો પછી કાયમ ઢોણ થાય. કાયમ સવારમાં વહેલો બે દિવસ બેહાર્યો હતો તે હવે નહીં બેહારવાનો. ટ્રેક્ટરની એક્ઝેક્ટ પાછળ વરસાદ ચાલુ છે.
ટા
ટ્રેક્ટર ચાનું છે? તારું? તારું નહીં હે? તને દેવાનું નહીં બેટા. ના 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 ના, તારું છે. આ હું હાકું, અમારા બબુ રાજી થાય તો એના માટે થોડુંક હાકસા એને કેવું લાગશે. અને તમે પણ નિહાળો તો એક ખુલ્લી જમીન ઓલામ તો શું જુવાર બરોબર નહીં દેખાતો, પણ હાલ કે ખુલ્લી જમીન તમને દેખાશે. મોરિયો બોલ્યો તો આ બાજુ છેક વરસાદ હશે, છેક આ આટલી સુધી વરસાદ હશે લગભગ આખામ, કારણ કે આખામાં એવું વાતાવરણ છે ને વરસાદ જેવું, તે નીચે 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 આખામાં હશે. નક્કી ના રાતે આવી શકે પણ ખરી. એ લઈ જા, રોટલા કરી રહ્યો હતો. જાવ તાર બાઈક રાખે, તાર બી મમ ખવડાવે દા. હવે મમ્મી ખાઈ રહ્યો પપ્પાની હો.
કમારા લીધે પર બાસરીનો.
ચાલુ થઈ ગયો બબુ વરસાદ હમણાં.
હવે પડશે પાછો ને.
આ બધા પાટલામાં એ પાટલો છે હેઠી.
હવે વરસાદ ચાલુ થયો. હા, એવું લાગતું કે વરસાદ નહીં આવે પણ બે ત્રણ દિવસે, પણ અચાનક આવી ગયો લ્યો. કારણ કે મેં તો કીધું પાછળથી વરસાદ ચાલુ થઈ, એ બધો અત્યારે આવ્યો આ બાજુ. હા, તો ઉભરા ખોરા એડ વળી જશે ને. તો બસ ઊંઘવાની તૈયારી હોય, એડિટિંગ કરવા બેસીશ અને વરસાદ ધીરે ધીરે ચાલુ છે, તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય. અગર વિડીયો ગમે તો લાઈક કરો.
મારે કહેવાનું છે કોક.
હા, તો કોપરો લ્યો.
લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય ચલી લામ લખ દો.
ઓકે.